આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Narmada નદી પોઈચા નજીક નર્મદા નદીના કિનારે સુરતના કૃષ્ણ પાર્ક સોસાયટી સાનિયા અહેમદના પરિવારના 10 લોકો વિધિ અર્થે આવ્યા હતા. નર્મદા નદી સ્નાન કરવા જતાં એક જ પરિવારના 8 લોકો નર્મદા નદીમાં લાપતા થયા છે. હાલ નર્મદા ફાયર વિભાગ સહિત તમામ તંત્ર ઘટના સ્થળ પર દોડી આવ્યા છે. લાપતા થયેલા 8 લોકોની શોધખોળ શરૂ કરી છે. 6 કિશોર સહિત એક યુવાન ઘટનામાં હત ભાગી ગયા છે. તમામ શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. મળતી વિગત અનુસાર સુરતથી નર્મદા જિલ્લાના પોઈચા ખાતે વિધિ અર્થે આવેલા બલદાનિયા પરિવારના 10 લોકો પૈકી 8 લોકો નર્મદા સ્નાન કરી રહ્યા હતા, લાપતા બન્યા છે. તમામની શોધખોળ નર્મદા ફાયર વિભાગ તેમજ પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા યુદ્ધના ધોરણે શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ ઘટનામાં હતભાગી થયેલા ભરતભાઈ મેઘાભાઈ બલદાનિયા ઉંમર વર્ષ 45, આરવ ભરતભાઈ બલદાનિયા ઉંમર વર્ષ 12, મેઘ્યમ ભરતભાઈ બલદાનિયા ઉંમર વર્ષ 15, વ્રજ હિંમતભાઈ બલદાનિયા ઉંમર વર્ષ 11, આર્યન રાજુભાઈ ઝિંઝોડિયા ઉંમર વર્ષ 7, ભાર્ગવ અશોકભાઈ હાંડિયા 15 વર્ષ ઉંમર, ભાવેશ વલ્લભભાઈ હડિયા 15 વર્ષ ઉંમર વર્ષ થયા છે લાપતા. હાલ પ્રશાસનના તમામ શોધખોળ કામે લાગી છે. નર્મદા પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી છે.
એ લોકોએ બંધ કરાવે, બાકી એક જ જણો ના ડૂબે. આટલા વર્ષોનો રેકોર્ડ છે.